તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મોજીલા ઓફિશિયલ બ્લોગમાં. તો મિત્રો, જોઈ લો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે. અત્યારે લોકેશન ઉપર આવી ગયા છે. હજી સ્ટોરી કરવાની બાકી છે, તો ત્યાં સુધી તમે બન્યા રહો બ્લોગમાં. આગળ તમને આગળ કટ બતાવીએ. ત્યાં સુધી જય માતાજી.
જો મિત્રો, બધા તૈયાર થઈ ગયા છે બરાબર શૂટિંગમાં. તો આ જેઠાલાલ, સોમભાઈ, પછી રંજુભા.
જય માતાજી મિત્રો.
જય માતાજી મારા મિત્રો, બ્લોગમાં બને રહેજો.
બ્લોગમાં બન્યા રહો અને આજે રંજુબાને ગીત ગવડાવવાનું છે, એક સોંગ સારું ગુજરાતી. ત્યાં સુધી બન્યા રહો બ્લોગમાં અને આગળના કટ લેવાના છે, તમને બતાવીએ. તો મિત્રો, આ ચેનલમાં પણ સપોર્ટ ફૂલ કરજો અમને. પેલી ચેનલમાં કરે એવો આ ચેનલમાં કરજો. અમારી કોમેડી ચેનલ છે મોજીલા ઓફિશિયલ બ્લોગ આ છે અને પેલી જે ચેનલ કોમેડીની છે એ મોજીલા દેશી કોમેડી કરીને. તો બંને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો.
આ અલ્પેશ, આ ખડૂસ. જો મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે બરોબર. જેઠાલાલ શૂટિંગમાં આવી ગયા. ગરીબીનું બતાવવાનું છે બરોબર. તો વ્લોગમાં ચાલુ રહેજો.
ડોશીએ ભગવાનના ઘેર જતી રહી. છોકરાને વિદેશ ભણવામાં, વિદેશ કમાવા મેળ દીધો છે. એટલો ને એટલો મજૂરી કરી અને છોકરાનું પૂરું કરી. હવે છોકરો મારો અરખનો દાડો લાવશે, મને ખાસ ખબર છે. દેવું એ બહુ થઈ ગયું છોકરાને ભણાવવામાં અને વિદેશ મોકલ્યામાં. ખરેખર હું કરું? અરે રે ભગવાન, કોક મારી મદદ કરજે મારા માલિક. આમાં આશા તારા ઉપર છે અને દેવાવાળા તો લોહી પી જશે મારું. હક ખાવા દેતા નહીં, ધન અનાજ ખાવા નહીં દેતા. હું કરું ભગવાન? અરે રે, આ કોમ એટલો ને એટલો કરી કરીને આમાં ઉંમર થઈ ગઈ છે મારી, કેટલું કોમ થાય મારથી. એવું વિચારતો હોય એવું બધું હે ને.
અને દેવું કરીને વિદેશ મોકલીને પસ્તાવો થાય છે તારે. Ready, start.
અરે રે ભગવાન, મારો છોકરો હોય તમે બે જેવા રહો. છોકરાને મોકલીને હું પસ્તાઈ જશું.
જેઠાલાલ, શું કરો?
બે યાર.
બેહ્યો છું યાર.
તબિયત કોની કેવી છે આપણે તમાર?
હારી તો હું કરું કયો.
બરોબર હે.
હમણાં જ બધી દુઃખ પડી કહાની તો મને નહીં ખબર.
હા, એ તો તમારી વાત આખી હું સમજુ છું, પણ આપણે હું એક વાત કહેવા આવ્યો છું તમને કે હારું આગળ પેલી બધી ઉલ્લર ઉપડી છે પાકિસ્તાનમાં ને આપણે હોય આપણે ઇન્ડિયાનું, તો હું એક એમ કહેવા માગું, તમે ફોન બોન કર્યો, કોઈ સમાચાર બમાચાર લીધા? અરે જેઠાલાલ, એવું ના હોય, પણ હું એમ કેવું છું, સમાચાર લીધા કે ના લીધા?
મારો છોકરો મને યાદ આવી ગયો.
પણ તમે ખોટું કર્યું, આપણે નતું આપણે ગુજરાતમાં તો થશે, આવા વાળા આવશે, દેવા વાળા ઈવન ચોખ્ખું કહી દેવાનું, ભાઈ મારો છોકરો છે વિદેશમાં છે, આવશે ત્યારે તમને બધા પૈસા ચૂકવી દઈએ.
પણ હું કહું છું તમે
પેલું ગોડા
જાઓ યાર એ.
હા, ને પાછા એક લાવો તો મારે
રંજુબા તો યાર સમજે છે થોડી મારી દુઃખ કહાની, પણ સંભાળશે ને નહીં હારો માણસ યાર. એટલે હું તમને એ ટોપિક કહી દઉં થોડું, એટલે પછી તમે આવી જાઓ એન્ટ્રી મારો.
હા, તો એવું વાંધો નહીં.
કોઈ તો તમે
એ તો આવે ને શું ભાવ આવે છે?
સંભાળ તો આવી ગયો, પણ હવે ઓમ જતા હોય ને પછી તમે બે થોડું વાત લઈ લો.
તમારી entry
ના, એટલે અમે બે હેર્યાવાનું હું આવી જાઉં.
એમ કરો.
એટલે તમારે સોરા આટલી ફેરજો.
હા, તે આવી જાઓ. એટલે હું મારી રીતે સોમભાઈને સમજાવું. બરાબર.
યાર એ છોકરો ના આવે, ડોહી હમણાં જ મરી ગઈ છે, થોડું સમજાય યાર. વિદેશ હાલ રોતો રોતો બંધ કરાવે છે, વિદેશમાં કોઈ છોકરા.
કે ગોડાબાનો ટોપિક લાવજો.
લે લે લે.
જો મારા પૈસા હોય ને તો હું તમને થોડો ટેકો કરો, બરાબર? તમારા છોકરાને વિદેશે મોકલેલો, આપણે પેલા ગોડાબા જોયા, એ ગોડાબા ઓફ થઈ ગયા હતા ને, તો એમનો છોકરો ઈ કરીને ઈવન આપવા ના મળ્યું. તો આ રીતના વિદેશમાં મોકલે તો પછી ના હોય તો આપણી પરિસ્થિતિ પ્રમાણે તો પછી એના લાયક આપણે ના રહીએ.
તમે એવું ના કહેવો, મને મારો છોકરો યાદ આવી જાય છે.
અલે જેઠાલાલ, તમે એવું ના રાખો, હું બેઠો છું, પણ મારા ફોને એવી વીક છે પૈસાની, તો હું તમને ટેકો નહીં કરી શકતો હોય યાર. પણ એવું એ તો હું કલાક બબે કલાક બેહવા આવે તમારા, પણ તમે ઓલ્યા ટેન્શન લ્યો. અને મજૂર જોઈતો હોય તો હું મજૂર બે કરી આલે તમારા ખેતર માટે.
મને બીજી તો કોઈ પરવા નહીં, પણ પેલા શુંભા તો સમજે વાત. અરે
હાલમાં આ ભેગા છે, એક ટોપિક લાવજો આજકાલમાં. સ્ટાર્ટ.
તમે કયો બધી વાત સાચી, બરોબર? રંજુબાન તો સમજાય, રંજુબા સમજાય વાત, બરોબર? પણ આ શુંભા છે ને એ માણસ માથા ભારે છે, મને અને બહુ બીક લાગે છે યાર.
આમાં શું કહેવાનું, તમને તકલીફ છે એવી પૈસાની મારે તકલીફ છે.
લે જેઠિયા.
અલે સોમભાઈ.
પૈસા લાય જલ્દી.
અરે પણ સોમભાઈ.
અરે તમે સાઈડમાં રહો યાર, પૈસા લાય જલ્દી.
અરે પણ આ રીતના કોલર ના પકડાય યાર.
અરે મારા પૈસાથી મતલબ, મને આબરૂ ની ઇજ્જત નહીં પડી. પૈસા લાય, પૈસા જલ્દી ફટાફટ.
શાંતિ રાખો, શાંતિ રાખો. એક તો યાર
શાંતિ બોંતિ તમને એટલું બધું હોય તો પૈસા આપી દો, લાવો.
તમારા પૈસા જોતા હોય તો હલાવડાવીશું યાર. પણ તમે
અરે આ તો રોજનો નાટક છે, એ બધો નાટક મારે નહીં વાપરવાનો. પૈસા લાય, પૈસા જલ્દી ફટાફટ.
ઉંમરની તો ઇજ્જત રાખો મારા સાહેબ.
યાર, સોમભાઈ, થોડું સમજો કે યાર, થોડું સમજો. હું તમને એક વાત કરું, તમે બેહો તો ખરા.
અરે ઇજ્જત હું કોઈની નહીં રાખતો. વેચવા પૈસા ફેવરું છું, એમને નહીં ફેવરતો હું પૈસા.
પૈસા તમારા પૈસા હું દૂધ જ ધોઈને આલ દે મારા સાહેબ, પણ મારા છોકરાને આવવા દો.
વ્યાજ અંગાથી પૈસા જોવા મારા આજે.
મારા છોકરાને આવવા દો, મારા છોકરાને.
છોકરાને હું નહીં ઓળખતો.
સોમભાઈ, તમે બેસો થોડી વાર લઈને પછી જે આપણા સોમભાઈ હતા ને, એમને 15 દાડાનો વાયદો આલ્યો. એક બે દિવસના અંદર હમણાં ઈ પૈસાનું સગવડ કરી નાખીએ, બરાબર? હારું, તો તમે ટેન્શન ના લેતા, હું આવું છું ભાઈ. એવું હતું હોજે 8-9 વાગે આવું. શું કીધું? ટેન્શનમાં ના રહેતા ખાલી.
અરે ભગવાન, એક જાય બીજો આવો, બીજો જાય ત્રીજો આવા રે, હું શું કરું? બોલું કીધું.
Complete perfect.
તમે બે હોય વાતો કરતા હતા ને, તમારા આમ કેમેરા લેવાનું પર મૂકા.
તમે યાર બે હિરેલા હતા ને બે ઊભા હતા.
બે હિરેલા મારા હું આમ વિચારતો હતો ને,
તમારે બેહેરેલું રહેવાનું જ નતું, ઊભું થવાનું હતું. કોલર ચાલીને વેચો રોત ને ઓમ કરો ને તેમ.
કોણ આનો છોકરો એ બે દન નો આવતો નહીં. અમે એના પોહન જ જવું પડશે. અલ્પાનો ફોન બોન આવ્યો કે નહીં આવ્યો પૂછવું તો પડશે ને મારે એને.
હા દાદા, અલ્પેશભાઈ ફોન આવ્યો તો. મારે કાલે ફોન આવ્યો તો, પણ મારા આવવાની નહીં હોત પડી ગઈ હતી ને, થોડું કોમ હતું તે.
હું તારા ફોન જ આપતો તો.
હા.
કલ્પાનો ફોન બોન આવ્યો તો એટલે
હા, આવ્યો તો અલ્પાનો ફોન કાલે, પણ મારો હોત પડી ગઈ, થોડું કોમ હતું મને.
હા, તે તું અલ્પાનો ફોન લગાવીને બેટા.
હા, લગાવી આલું. વાત કરો.
ટુડુક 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 થાય છે.
ટુનુંગ ટુનુંગ થાય છે ને, એ વાત કરજો. ઉભા રે.
હલો.
હેલો.
હલો બેટા, અલ્પો બોલા.
શું કહી રહ્યા પપ્પા?
બેટા, મજામાં છો ને?
હા, અહીંયા મજામાં જ છું હું.
બેટા, મને તો દેવો વાળા લોહી પી જવા મોડ્યા છે. કચ્ચે હાહાકાર. પેલા શોંભાઈ હતા તે મારવાની ગુંજ્યો કર. પેલા રંજુભાઈ હતા. તું પૈસા લે છે ને આયે બેટા મારી.
એક કોમ કરીએ, રંજુભા ને હું બે જણા ટર્નિંગ કરતા ને એ વખત આવો.
અને છે ને આ વય વય
પકડો પકડો, તમારા પૈસા પકડો. ચાલો નીકળો હોયથી નીકળો ફટાફટ.
એટલે વય થોડું ઘણું વાગવું ના જોઈએ. નકો હરી ગયું.
એટલે શેનું છે તકલીફ? ખાલી એમની મત કે કોઈ વાગેલું બાગેલું?
આવી રીતે વીત અમુક ટાઈમ અને પછી.
એટલે કોઈ વાગેલું છે કે એમની મત?
એ મને ખબર નહીં.
નસ દબતી ના હોય એકાદી.
એટલે યાર એવું તો મારે થાય.
તો જય માતાજી મિત્રો, ઘણા ખરા કટ પતી ગયા છે. હવે જેઠાલાલના છોકરાની એન્ટ્રી આવે છે, એ કટ બાકી છે. તો દેવાદાનને હવે પૈસા આપીને કાઢી મૂકવાના છે.
ચૂકવી દેવામાં આવશે.
તો આગળ બ્લોગમાં બતાવીએ કટ, ત્યાં સુધી બન્યા રહેજો. જય માતાજી.
જય માતા.
પૈસા લાવો ની યાર, જેઠાલાલ, પૈસા લાવ.
પૈસા આપવાનું કર ભાઈ તું, પૈસા જલ્દી ફટાફટ. 15 દિવસનો વાયદો પૂરો થઈ ગયો મારે.
આમ કા
મારો છોકરો આવે છે.
અરે છોકરા બોકરાની વાત નહીં જોવાની અમારે, તું પૈસા લાવીને બીજી વાત કરે વગર.
મારો છોકરો બે જન્મ જ આવવાનો છે યાર, જપો.
અરે પૈસા લાય યાર, પૈસા જલ્દી ફટાફટ પૈસા લાય તું.
હું તમારે બધા
આ છોકરા નક્કી કઈ પૈસા લેતા?
અરે હમણાં ખાલી ખોટો મારવો પડશે ભાઈ, પૈસા લાય તું.
મારો છોકરો આવશે યાર, બે જન્મ જ આવવાનો છે.
યાર છોકરો પૈસા.
પૈસાનો વાયદો તે કરે તો જાતે 15 દિવસ તો 15 દિવસ પૂરા થઈ ગયા, પૈસા લાય જલ્દી.
ઘી જમી જમ કોઈ નહીં.
હાલ દે યાર, જપો, 2 દિવસ જપો મારા સાહેબ.
એ દિવસ કીધું તું કે ઓય ફિટ કરી રાખજે 15 દિવસ નું. આજે મારે કોઈ વાત નહીં વાપરવાની, પૈસા એટલે પૈસા, હું પૈસાને જ ઓળખું છું.
એ
બે દિવસ ચાલો.
હું માણસ ને ઓળખતો જ નહીં, પૈસા ઓળખું છું, પૈસા.
તમે 15 જણ આ 2 વર્ષ રહ્યા યાર.
એટલે બે દનમાં પૈસા આવવાના છે કે 2 દિવસમાં ઉપર જવાનું છે?
અલ્યા રંજુબા, આપડા વ્યાજવા પૈસાનો ધંધો અરે જોના ભિખારીઓ હું જોના આપડા.
આ મને શેવું ધાર્યું છે ખબર છે શોમાં? એમ કે 2-3 દાડા મારા જીબાન છે ને વાયદા કરીને પતી જાઉં.
મારો છોકરો આવવાનો.
પૈસા લાય ભાઈ તું પૈસા.
મારો છોકરો આવવાનો છે બે જન્મ જ.
અલે આ છોકરાને દેતવા મેલ દેતવા, મારે પૈસા આલવાના.
કે તમારા પૈસા જોઈએ મારા પપ્પાને.
દૂર હટો, દૂર હટો.
બ્લોકમાં બને રહીએ.
તો આમ કઈ હું હાથ ઉગમમાં જાઉં ને એટલે તારા હાથ પકડી લેવાનો પાછળથી.
Ready, start.
એ પૈસા લાય ને યાર, પૈસા લાય.
એ તમે કેમ મારો છો મારા પપ્પાને? કેમ મારો છો?
આ કોણ
કેમ મારો છો?
મારો છોકરો તો જો નથી.
કેમ મારો છો મારા પપ્પાને?
ધક્કા ના મારે, ધક્કા ના મારે, પૈસા આપવાનું કર નકર બેવાને ઉઠાઈ જઈશું અહીંથી.
એ કેમ મારો છો મારા પપ્પાને? તમારે પૈસા જોઈએ છે, આપી દઉં છું.
પૈસા લાય, પૈસા નકર બે બેને ઉઠાઈ લેવું રાતોરાત.
તારા પપ્પાને પૈસા લીધે છે તને વિદેશી મોકલવા. પૈસા આપી દે.
આપી દઉં છું, આપી દઉં છું. લે પકડ્યું. અને નીકળો.
કઈ ભાષા બોલે છે, કઈ ભાષા બોલે છે?
અને નીકળો જલ્દી ફટાફટ, લ્યો તમારા પૈસા ને નીકળો.
નીકળો અહીંયાથી, અહીંયાથી નીકળો. મારા પપ્પાને અડવાનું નહીં.
મારે બે બેનો ઉઠાઈ લેજો રાતો રાત.
નીકળો.
એ વિદેશી માફ રહેજે, નક ઉઠાઈ લઈએ. હરખી રીતે રહેજો, ઓકાત મારા જે તારું તારું.
નીકળો, નીકળો અહીંયાથી, નીકળો.
રંજુભા, ચલો, પૈસા આવી ગયા આપણા.
નીકળો. બેટા, ઈયોને આલ્યા ને એ આપણો આભાર.
પપ્પા, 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 તમે કેમ છો પપ્પા? કેમ છો પપ્પા? તમે કેમ છો? મારા પપ્પાને, મારા પપ્પાને, મારો પપ્પા. પપ્પા, પપ્પા, હું પૈસા લાવ્યો છું વિદેશથી, પૈસા લાવ્યો છું, આખું બેગ ભરીને લાવ્યો છું વિદેશથી. હવે અમારે અહીંયા નહીં રહેવાનું, આ જમીન બમીન આવીને નાહી જવાનું છે વિદેશ મેં.
શાંતિ રાખ બેટા.
તો જય માતાજી મિત્રો, શૂટિંગ પતી ગયું, વિડીયો પૂરો થઈ ગયો છે. જોઈ લો, આ બધા હવે કપડાં ચેન્જ કરે છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો બને એટલો શેર કરજો અને વિડીયોમાં કમેન્ટ કરજો, તો સારા સારા વિડીયો આવશે. આમાં બ્લોગ જ ઉતારવાનો છે, બ્લોગની ચેનલ બનાવેલી છે. તો મોજીલા ઓફિશિયલ બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.